વિદ્યાર્થી મિત્રો, આપણે આંકડાશાસ્ત્ર ધોરણ બાર એમાં નિયત સંબંધાંકના જે ટૂંકા દાખલાઓ સમજી રહ્યા છીએ, એમાં છેલ્લી રીત એટલે કે રીત નંબર નવ, ત્યાર પછી એક ઉદાહરણ એકવીસ અને એક વિશિષ્ટ ઉદાહરણ તરીકે ઉદાહરણ ઓગણીસ, એના દાખલાઓ હવે આપણે સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જે દાખલો જોઈ રહ્યા છો એ રીત નંબર નવ, એમાં બીવીયુની કિંમત છે એ તમારે મેળવવાની હોય છે. હવે પ્રશ્ન એ થાય કે બીવીયુની કિંમત મેળવવી એટલે શું કરવાનું? તો જ્યારે આપણે ટૂંકી રીત એટલે કે મોટા દાખલાઓ ગણતા હતા ત્યારે યુવીવાળી રીત જ્યારે લેતા હતા ત્યારે આપણે સી એક્સ અને સી વાય જે યુ અને વી મેળવવા માટે આપણે છેદમાં મૂકતા હતા, એ સી એક્સ અને સી વાય છે એની કિંમતોને અહીંથી મેળવી અને બીવીયુ આપણે મેળવવાનું હોય છે. એટલે બીવાય એક્સ અને બીવીયુ એ બંનેને ધ્યાનમાં લઈ અને આપણે સૂત્ર મૂકવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ વિભાગ સીનો દાખલા નંબર દસ અહીંયા તમને આપેલો છે. એમાં બીવાય એક્સ બરાબર ઝીરો પોઈન્ટ પંચોતેર. બીવાય એક્સ એટલે યાદ રાખો બી યુ બરાબર છ કૌંસમાં એક્સ માઇનસ વીસ, એટલે કૌંસ જે એક્સ માઇનસ વીસ છે એના સહગુણક તરીકે છ આપે છે, અને વી બરાબર બે કૌંસમાં વાય માઇનસ પંદર, એટલે કૌંસ વાય માઇનસ પંદરનો સહગુણક બે છે. એટલે એના પરથી આપણે બીવીયુ મેળવવાનું છે. હવે મિત્રો, ખાસ યાદ રાખવાનું કે જ્યારે કૌંસની સાથે સહગુણક આપે, અહીંયા તમે જુઓ છો કે યુ માટે છ આપેલા છે અને વી માટે સહગુણક બે આપેલા છે, એમ કૌંસની સાથે કોઈ સહગુણક આપે અને સી એક્સ અથવા સી વાય જે આપણે ગોતવાના હોય તો એવે વખતે સહગુણકને હંમેશા યાદ રાખો સી એક્સ અને સી વાય મેળવવા માટે એકના છેદમાં મુકાય છે. એટલે કે અહીંયા તમે જુઓ છો કે છ જે છે એને જો એના પરથી આપણને સી એક્સ મળે, એટલે સી એક્સ બરાબર એકના છેદમાં છ ગણાય, અને વી માટે સહગુણક બે છે એટલે સી વાય એના પરથી મળે તો સી વાય બરાબર એકના છેદમાં બે મળે. એટલે કહેવાનું એટલું જ કે કૌંસની સાથે જે ગુણાકાર કરેલ અંક હોય સહગુણક એ હંમેશા એકના છેદમાં છ મૂકવાથી આપણને સી એક્સ અને સી વાય મળતો હોય છે. બીજું યાદ રાખવાનું કે જો સહગુણક ન હોય પરંતુ કૌંસના છેદમાં કોઈ અંક આપેલો હોય, એટલે કે ધારો કે આ જ દાખલામાં છ અને બે ન હોય પરંતુ એક્સ માઇનસ વીસ કૌંસમાં હોય, વાય માઇનસ પંદર કૌંસમાં હોય અને એના છેદમાં જો છ આપે અને વાય માઇનસ પંદરના છેદમાં જો બે આપે તો આપણે એને યુ માટે જે છેદમાં છ આપેલા છે અને વી માટે જે છેદમાં બે આપેલા છે એને સી એક્સ તરીકે ડાયરેક્ટ સીધા જ છ લઈ લેવાના અને વીમાં જે આપેલા છે એને સીવાય તરીકે સીધા બે લઈ લેવાના. પરંતુ અહીંયા સહગુણક હોવાથી છ અને બે નહીં લેવાના, પરંતુ એને એકના છેદમાં મૂકવાના, એટલે સી એક્સ બરાબર એકના છેદમાં છ, સીવાય બરાબર એકના છેદમાં બે મળે. હવે વિદ્યાર્થી મિત્રો, એના પરથી તમારે જે દાખલો ગણવાનો આવે એ આ કિંમતો તમે સમજી ગયા. આપણે સૂત્ર મૂકી દેવાનું બીવાય એક્સનું. આગળ આપણે ભણી ગયા છીએ કે બીવાય એક્સનું સૂત્ર એવું હોય કે બીવીયુ એટલે યુ અને વી લઈ અને આપણે જે બી મેળવીએ છીએ એના સહગુણકમાં એટલે કે એના ગુણાકારમાં સીવાય અને સીએક્સ આવે એટલે બીવાય એક્સ બની જાય. તો આપણે આ સૂત્ર ફરીથી યાદ રાખી લેવાનું છે, B Y X is equal to B V U ગુણ્યા સીવાય ઇન્ટુ સીએક્સ. એમાં આપણે કિંમતો મૂકવાની. તમને બીવાય એક્સ ઝીરો પોઈન્ટ પંચોતેર આપેલા છે એ અહીંયા મૂકી દેવાના. બીવીયુ આપણે મેળવવાના છે એને ગુણ્યા સીવાય તરીકે એકના છેદ બે, એકના છેદમાં બે અંશમાં, એના આખાના છેદમાં એકના છેદમાં છ છે એ છેદમાં. હવે આપણે જાણીએ છીએ કે છેદનો છેદ એટલે કે છ એ અંશમાં જાય, એકની સાથે ગુણાકાર કરે અને અંશનો છેદ એટલે બે છે એ છેદમાં એકની સાથે ગુણાકાર કરે એટલે રકમ આવી બને એક ગુણ્યા છ અથવા છ ગુણ્યા એક એના છેદમાં બે ગુણ્યા એક. એમ કરીએ એટલે ઝીરો પોઈન્ટ પંચોતેર બરાબર બીવીયુ ગુણ્યા છ ભાગ્યા બે એટલે ત્રણ થાય. એ ત્રણ બીવીયુને ગુણે છે. હવે જ્યારે ત્રણ છે એ બરાબરની જમણી બાજુથી ડાબી બાજુ જાય એટલે ગુણાકારમાંથી ભાગાકાર બની જાય, એટલે બીવીયુ બરાબર આપણને ઝીરો પોઈન્ટ પચીસ મળે છે. હવે મિત્રો, આ જ રીતે તમારે એચ ડબલ્યુ તરીકે એક દાખલો છે એ વિભાગ ડીનો બારમો દાખલો આપણને પાઠ્યપુસ્તકમાં આપેલો છે. હવે એ દાખલાની અંદર પેટા ત્રણ પ્રશ્ન પૂછેલા છે, તો એ દાખલો તમારે આ જ દાખલાને પહેલાં સમજી અને એ દાખલાની રીત મુજબ જ એના ત્રણેય જવાબ છે એ કરી આપવાના છે.
હવે એમાં મેં ટૂંકી સમજૂતી જરા તમને અહીંયા આપેલી છે, એ જોઈ લેવાની છે કે પેલો દાખલો છે એમાં સી એક્સ અને સીવાય છે જ નહીં, એટલે બીવીયુ બરાબર બીવાય એક્સ બરાબર ઝીરો પોઈન્ટ પાંચ એ જ બને, અથવા તો સી એક્સ સિવાય એક લઈએ તો બંનેનો જવાબ સરખો જ આવે, બીવાય એક્સ અને બીવાય બીવીયુ. બીજા દાખલામાં સી એક્સ અને સીવાય બરાબર પચાસ ગણી અને દાખલો છે ને એ ગણવાનો, એ રીતે તમે કરશો એટલે એ દાખલો થઈ જશે. ત્યાર પછી ત્રીજો દાખલો જે એમાં છે એમાં હમણાં આપણે વાત કરી એ પ્રમાણે યુ માટે સહગુણક છે, એટલે સી એક્સ બરાબર જે સહગુણક દસ છે એને લઈને સી એક્સ એકના છેદમાં દસ અને વી માટે વાય માઇનસ પંચોતેર ખાલી એટલું જ આપેલું છે, સહગુણક નથી, એટલે આપણે સીવાય બરાબર એક લઈ અને દાખલો ગણવાનો છે. તો આ રીતે તમારે આ વિભાગ ડીનો બારમો દાખલો છે એ એચ ડબલ્યુમાં ગણી લેવાનો. ત્યાર પછી મિત્રો ઉદાહરણ એકવીસમું આપે છે. હવે એ એકવીસમાં ઉદાહરણમાં તમને અહીંયા ચાર દાખલાઓ ગણવા માટે પેટા દાખલા તરીકે ચાર પ્રશ્નો આપેલા છે. આપણે હમણાં જ સમજી ગયા એ નિયમ પ્રમાણે આપણે ચાલશું. તો પહેલો દાખલો છે બીવાય એક્સ ઝીરો પોઈન્ટ પંચ્યાસી, યુ બરાબર એક્સ માઇનસ પંદર, વી બરાબર વાય માઇનસ બી. અહીંયા સહગુણક પણ નથી, છેદમાં પણ કંઈ નથી, એટલે આપણે જો સી એક્સ અને સીવાય ન લઈએ તો પણ ચાલે અને લેવામાં આવે તો પણ એને એક લઈ અને દાખલો ગણો. એટલે યાદ રાખવાનું કે જ્યારે સી એક્સ અને સીવાય હોય જ નહીં ત્યારે યાદ રાખવાનું B V U is equal to B Y X થાય. તો બીવાય એક્સ આપણને ઝીરો પોઈન્ટ પંચ્યાસી આપેલા છે, એ જ આપણા દાખલામાં બીવીયુ ગણાય. જો સી એક્સ અને સીવાય આપે તો જ એની કિંમત છે એ બદલતી હોય છે. ત્યાર પછી બીજો દાખલો, એમાં યુ અને વી બંનેમાં છેદમાં આપેલી કિંમતો ત્રણ અને પાંચ છે, એટલે તમે સમજી ગયા કે આગળ આપણે દાખલા ભણે ભણી ગયા અને હમણાં જ આપણે વાત કરી કે ખાલી છેદમાં આપે અને સહગુણક ન હોય તો એવે વખતે સી એક્સ બરાબર ત્રણ લેવાના, સીવાય બરાબર પાંચ લેવાના, એમ કરી અને તમારે બીવાય એક્સ બરાબર ઝીરો પોઈન્ટ નવ આપેલા છે એ એના પરથી તમારે બીવાય એક્સનું સૂત્ર મૂકી દેવાનું, બીવાય એક્સ બરાબર બીવીયુ ગુણ્યા સીવાય ઇન્ટુ સી એક્સ. એ સૂત્રમાં કિંમત મૂકી અને તમારે આજે પાંચના છેદમાં ત્રણ આવશે જમણી બાજુ, એને ડાબી બાજુ લઈ જાઓ એટલે ત્રણ છે એ અંશમાં આવી જશે અને પાંચ છે એ છેદમાં આવશે, એ ઝીરો પોઈન્ટ નવને ગુણે એટલે બીવીયુનો જવાબ તમને સાદુરૂપ આપતા ઝીરો પોઈન્ટ ચોપન મળવાનો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીજો દાખલો જે ગણીએ છીએ એમાં યુ બરાબર સહગુણક તરીકે દસ આપેલા છે અને વી માટે ભાગાકારમાં દસ આપેલા છે. તો આપણે સમજી ગયા કે અહીંયા જે દસ સહગુણક છે એના પરથી સીએક્સ આપણને મળશે એકના છેદમાં દસ, અને જે વી બરાબર વાય માઇનસ પચાસના છેદમાં દસ આપેલા છે એટલે સીવાય બરાબર સીધા જ દસ મળશે, એ એકના છેદમાં દસ નહીં આવે. આમ કરી અને તમારે બીવાય એક્સનું સૂત્ર મૂકવાનું છે. એ સૂત્રમાં આપેલી કિંમત બીવાય એક્સની ઝીરો પોઈન્ટ પંચોતેર સૂત્રનો કર્તા તરીકે મૂકી દઈએ એટલે બીવીયુ ગુણ્યા આપણે અંશમાં સીવાય તરીકે દસ મૂકવાના અને સીએક્સ તરીકે મેં સીધો જ એક ભાગ્યા દસ એટલે ઝીરો પોઈન્ટ એક લખેલા છે, એટલે ઝીરો પોઈન્ટ એક લખી અને તમારે એ દસ છેદમાં ઝીરો પોઈન્ટ એકને સામે લઈ લે, એટલે કે બરાબરની ડાબી બાજુ લઈ જવાનું, એટલે ઝીરો પોઈન્ટ એક અંશમાં અને છેદમાં દસ એ બીવાય એક્સની ઝીરો પોઈન્ટ પચીસ કિંમત સાથે ગુણાકાર કરે એટલે બીવીયુનો જવાબ આપણને મળે zero point double zero two five, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પચીસ એ આપણા દાખલાનો એ જવાબ ગણાય. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક છેલ્લો અને ચોથો દાખલો આ ઉદાહરણમાં આપેલો છે. યુ બરાબર સહગુણકમાં પાંચ છે, વી બરાબર સહગુણક બે છે અને બીવાય એક્સ એક પોઈન્ટ છ આપેલા છે. તો બીવાય એક્સનું આપણે સૂત્ર મૂકીએ, એમાં તમે સમજી ગયા હમણાં કે એસવાય તરીકે એટલે કે સી એક્સ તરીકે આપણે એની કિંમત છે એ લેવાની છે બે, એટલે કે એકના છેદમાં બે, અને જે છેદની કિંમત સી એક્સ છે ત્યાં આપણે મૂકવાના છે એકના છેદમાં પાંચ. હવે તમે સમજી ગયા કે છેદનો છેદ એટલે આગળ આપણે દાખલો ગણી ગયા એ પ્રમાણે પાંચ છે અંશમાં જશે અને બે છે એ છેદમાં આવે, એટલે પાંચના છેદમાં પાંચના છેદમાં બે એવી રીતે બને અને એ સામે જાય એટલે બીવીયુનું સૂત્ર બને એક પોઈન્ટ છ ગુણ્યા બેના છેદમાં પાંચ. સાદુરૂપ આપતા બીવીયુ બરાબર જવાબ મળશે તમને ઝીરો પોઈન્ટ ચોસઠ. મિત્રો, આ દાખલામાં ભૂલથી સીવાયની જગ્યાએ એસ વાય લખાયા છે અને એસએક્સ લખાયા છે, એટલે આપણે એને એસવાય એસએક્સ નથી સમજવાના, પરંતુ સીવાય અને સીએક્સ એ રીતે સમજી અને દાખલો ગણવાનો છે. એસવાય એસએક્સ નહીં, તે એ રકમ ત્યાં એસવાય એસએક્સ ભૂલથી લખાઈ ગયા છે, ત્યાં સીવાય અને સીએક્સ આપણે સમજીને ચાલવાનું છે. ત્યાર પછી મિત્રો, તમને અહીંયા એક વિશિષ્ટ ઉદાહરણ તરીકે મેં ઉદાહરણ ઓગણીસ છે એ મૂકેલું છે. હવે એ દાખલામાં વાય કેપ બરાબર પચીસ પ્લસ થ્રી એક્સ એવું આપી આપેલું છે, પચીસ પ્લસ ત્રણ એક્સ, અને કોવ એક્સ વાય આપે આપેલા છે અડતાલીસ. એટલે કે આપણે સમજી ગયા કે વાય કેપના સૂત્રમાં એ પ્લસ બી એક્સ હોય એટલે એ બરાબર પચીસ ગણવાના અને બી બરાબર ત્રણ, એવી રીતે ગણી લેવાનું. તો બે કિંમત આપણને વાય કેપના સૂત્રમાંથી મળી ગઈ. હવે મિત્રો, એના પરથી આપણે જો એસએક્સ મેળવવાની વાત આ દાખલામાં કરી છે, તો બી માટેનું આપણે સૂત્ર મૂકી દઈએ કોવ એક્સ વાળું, તો એમાં બી બરાબર ત્રણ મૂકી દઈએ. ત્યાર પછી કોવ એક્સ વાયની જગ્યાએ અડતાલીસ આપેલા છે એ મૂકીએ અને એસ સ્ક્વેર એક્સ છે એ આપણે મેળવવાના થાય. એટલે એસ સ્ક્વેર એક્સને સૂત્રનો કર્તા બનાવી દઈએ તો અડતાલીસના છેદમાં ત્રણ આવી જશે. બંને પોતાનું સ્થાન બદલશે, ત્રણ અને એસ સ્ક્વેર એક્સ. એમ કરવાથી એસ સ્ક્વેર એક્સ એટલે સોળ મળે અને એસ એક્સ જો આપણે મેળવીએ તો વર્ગમૂળ કાઢતા એસ એક્સ બરાબર ચાર આપણને મળી શકે એમ છે. હવે મિત્રો, વાયનું પ્રમાણિત વિચલન તમને આગળ ત્યાં જ એ રકમમાં આપેલું છે કે વાયના પ્રમાણિત વિચલનને તમે પંદર લઈ લો તો આપણે સમજી ગયા કે એસ વાય બરાબર પંદર થાય. એટલે આ દાખલામાં એક કિંમત આપણે મેળવી એસ એક્સ બરાબર ચાર અને એસ વાય બરાબર પંદર એમ લઈ અને હવે આગળ કીધું છે આપણને કે નિશ્ચાયકતાનો આંક છે એ તમારે મેળવવાનો છે. તો નિશ્ચાયકતાનો આંક મેળવવો હોય એટલે આપણને ખબર છે આર સ્ક્વેર. તો આરવાળું જે સૂત્ર છે આપણે ટૂંકા દાખલામાં આગળની પ્રથમ ત્રણ રીતમાં જે ભણી ગયા એ, તો એનું સૂત્ર મૂકી દઈએ જે તમને યાદ છે, બી બરાબર આર ગુણ્યા એસ વાયના છેદમાં એસ એક્સ. એટલે બી તરીકે ત્રણ મૂકી દઈએ સૂત્રનો કર્તા, આર એમ નમ ગુણ્યા એસ વાયની જગ્યાએ પંદર, એસ એક્સની જગ્યાએ ચાર. હવે પંદર અને ચારને ડાબી બાજુ લઈ જઈએ એટલે ચાર અંશમાં અને પંદર છેદમાં, એ બીની કિંમત ત્રણને ગુણે એટલે આર આપણને મળે ઝીરો પોઈન્ટ આઠ, એટલે કે બાર ભાગ્યા પંદર બરાબર આર ઝીરો પોઈન્ટ આઠ આપણને મળે છે. હવે આરનો જો આપણે સ્ક્વેર કરીએ એટલે નિશ્ચાયકતાનો આંક બની જાય, તો ઝીરો પોઈન્ટ આઠનો આપણે વર્ગ કરી દઈએ એટલે આર સ્ક્વેર બરાબર આઠ આઠ ચોસઠ, પોઈન્ટ આઠ ગુણ્યા પોઈન્ટ આઠ કરીએ એટલે ઝીરો પોઈન્ટ ચોસઠ મળે. એ આ દાખલાનો જવાબ ગણાય. હવે વિદ્યાર્થી મિત્રો, એ જ રીતે અહીંયા એક બીજો દાખલો તમને આપે છે. એનું સમીકરણ આપણને આપેલું છે નિયત સંબંધ રેખાનું Y cap is equal to પચીસ પ્લસ થ્રી એક્સ એમ આપ્યા છે. એટલે આપણે સમજી ગયા કે અહીંયા એ બરાબર પચીસ અને બી બરાબર ત્રણ આવે. એટલે હવે આપણું આગળ એક જે સૂત્ર આપણે ભણી ગયા છીએ અને એક વાત આપણે આગળ કરી ગયા કે એક્સમાં તમે જ્યારે એક એકમનો વધારો કરો ત્યારે વાયમાં બી એકમ જેટલો વધારો થાય. ફરીથી યાદ રાખી લેશું કે એક્સ જે કિંમતો આપણે વાય કેપમાં મૂકી છે એમાં એક એકમનો જો વધારો કરવામાં આવે તો વાય કેપ જે આપણે મેળવવાના થાય એમાં બી જેટલો વધારો થાય. એટલે અહીંયા બી બરાબર ત્રણ આવે છે. તો એક્સમાં તમે એક એકમનો વધારો કરો અથવા ઘટાડો કરો તો વાયમાં ત્રણ એકમનો વધારો કે ઘટાડો એટલે કે ફેરફાર થાય, બી જેટલો ફેરફાર ટૂંકમાં થાય. હવે રકમમાં અહીંયા એવું આપેલું છે કે વાય કેપ એટલે કે વાયની કિંમત જે છે અંદાજિત કિંમત, એમાં પંદર એકમનો વધારો કરવો છે આપણે. તો આપણે સૂત્રમાં યાદ રાખવું પડે કે પંદર એકમનો વધારો કરવો હોય વાયમાં તો એક્સમાં કેટલો વધારો કરવો જોઈએ એવું જ્યારે પૂછવામાં આવે ત્યારે તમારે પંદર એના છેદમાં બીની કિંમત ત્રણ એ મૂકી દેવાનું, એટલે પાંચ એકમનો વધારો કરવો પડે. એક રીત આ છે. એમ ન સમજાય તો આપણે આવું કરી લેવાનું. બીજી રીત આવી છે ત્રિરાશિ મૂકવાની, કે આપણે હમણાં જ સમજી ગયા કે વાયમાં જો તમે ત્રણ એકમનો વધારો કરો એટલે બી જેટલો, તો એક્સમાં એક એકમનો વધારો થાય. એટલે જો ઊંધેથી આપણે બોલતા જઈએ તો એમ કહી શકાય કે એક્સમાં એક એકમનો વધારો તો વાયમાં ત્રણ એકમનો વધારો. પણ અહીંયા વાયની કિંમત આપેલી છે એટલે આપણે વાયમાં ત્રણ એકમનો વધારો જોઈતો હોય તો એક્સમાં એક એકમનો વધારો કરવો પડે. તેથી વાયમાં જો પંદર એકમનો વધારો કરવો હોય તો એક્સમાં કેટલો વધારો કરવો, એમ કરી અને આપણે એ સૂત્રમાં કિંમત મૂકીએ એટલે પંદર ગુણ્યા એકના છેદમાં ત્રણ કરીએ એટલે એ જવાબ છે એ આપણને પાંચ મળી જશે. તમને આ બીજા દાખલા માટે જે રીત અનુકૂળ પડે, પ્રથમ અથવા અથવા અથવામાં આપેલી એ રીત આપણે લઈ અને એક્સ બરાબર પાંચ એ જવાબ મેળવી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આજે આપેલા ઉદાહરણો અને ટૂંકા દાખલાઓ જે છે એ તમારા પાઠ્યપુસ્તકમાં આપેલા લગભગ બધા જ ઉદાહરણ અને સ્વાધ્યાયમાં આપેલ દાખલાને આપણે સમાવી લીધા છે. એમ છતાં કોઈ દાખલો આપણે ન લેવાયો હોય, તમારા ધ્યાન પર આવે અને ન સમજાય તો મને તમે ફોનથી પૂછી શકો છો, અથવા તો આ દાખલાઓ જે ગણાવેલા છે એમાં સમજવામાં કાંઈ તકલીફ કે મુશ્કેલી પડે તો પણ તમે મને પૂછી શકો છો અને મારી પાસેથી માર્ગદર્શન લઈ અને એ સ્વાધ્યાયના આ દાખલાઓને બરાબર ધ્યાનથી સમજી લેવાના છે તમારે. તો આટલું કામ આપણે અહીંયા કરવાનું છે. હવે તમને આગળના રેકોર્ડિંગમાં થિયરીના પ્રશ્નો છે એ સમજાવવાનો છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.